કેવું લાગ્યું મામેરું બેન હારું લાવ્યું હે?
મામેરું તો બહુ મસ્ત છે અને બેન હાટું લીધું છે સોનાનું મામેરું. મેં તો જોઈ લીધું છે, જો કે આપણે તો કાંઈ રેવી નહીં, ઘડીક વારમાં લાવાય ભેગું તરત જ આપણે જોઈ લીધું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફર્સ્ટ ક્લાસ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે મામેરું લેવા. આપણે મોટી બેન આંબડી હારે છે, એમના દેરના લગ્ન છે એટલે કાલે વરવિવાહ છે, એટલે આજે જ મામેરું લેવા જવાનું થશે. શિવાનીના પપ્પા જશે મામેરું લેવા. અને આજનું વાતાવરણ તો આમ એવું છે કે હાવ સુરજ દાદા જોવા જ નથી મળ્યા, કેમ કે વરસાદ હમણાં ઘડીક વારમાં છાંટા પડવા મળે એવું વાતાવરણ થઈ ગયું છે. હાવ ચોમાસું જ જોઈ લો આજ તો. એટલે શિવાની બેન તો અત્યારમાં હુતા છે, પણ આપણે શિવાનીની આજે તો બહુ જ ધ્યાન રાખવું પડશે, કેમ કે આવા વાતાવરણમાં શિવાનીને બહાર ન લવાય, કેમ કે આવું વાતાવરણ હોય ને એમાં બીમારી આવે જ તે. એટલે અત્યારે જોવો ને તો સુરજ દાદા આમ દેખાતા જ નથી, આમ એટલા વાદળ છાંયો છે, ઢોર ને એવું બધું જો બાંભરતું હોય પાડા ને એવું. અને અત્યારે તો આમ કહેવાય કે હમણાં ઘડીક વારમાં છાંટા પડવા મળશે, હાવ એવું વાતાવરણ થઈ ગયું છે. કેટલા પક્ષી ઉડી નીકળ્યા આમ જો, કબૂતર બધાય સણવા જતા હોય. અને સુરજ દાદાને એમ કહેવાય એક કિરણ દેખાતા નથી. અને આપણે જો નાયા ધોયા તૈયાર થયા, મોડા મોડા નાયા ધોયા, પણ તો એવું લાગે કે હાવ કેમ કે હજી હવાર જ પડ્યું હોય આમ એવું વાતાવરણ છે. એટલે ઘણું ટાણું તો વયું ગયું છે, પણ સુરજ દાદા દેખાય નહીં, તડકો નીકળે નહીં, એટલે હાવ વહેલું વહેલું હોય એવું જ વાતાવરણ લાગે છે અત્યારે. શિવાની બેનને જો બા હિસકાવે છે. આજ તો શિવાની બા બહાર જ નથી લઈ જવી ને.
આજ વાતાવરણ એવું છે.
શિવાની બેનને માન માન રાગી આવ્યું કયો તો પેલા તાવ તો આવી ગયો તો હવે સારું છે એમ કે. અને અત્યારે આમ જોઈએ ને હાથ કેમ છે આમ જો આંગળી સીધી રાખે. હે શિવાની બેન, શિવાની બેન તો એ મજાના હોતા છે, માખ્યું ને એવું ન કંદડે ને એટલે આસુ લુગડું માથે નાખ. એ તો નીંદરમાં છે. અને આવા વાતાવરણમાં પાછી નીંદર બહુ આવે નહીં બા? આમ વરસાદ જેવું વાતાવરણ થાય ને વરસાદ આવવાનો હોય કે આમ વાદળા થાય ને એટલે આમ ઘેન સડે, ઊંઘ આવે નહીં બા? જેમ જેમ આમ વરસાદી વાતાવરણ થતું જાય ને એમ નીંદર આવતી જાય.
આમ તો આવું બહાર ન લઈ જવાય, ઝાકળ બહુ હોય.
ઝાકળ હોય આમ જોઈને આંગળી રાખી, આ સીધી આંગળી ઓલા રાખતી છે શિવાની, સમજો એટલે ફટકી જાય.
એ જરી ખાસલ થાય.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ઠેઠ આપણે બપોરે કોરો નાવાનું મેળ આવ્યો, કેમ કે આપણે વ્યા ગયા હતા બાબરા બેન હારું મામેરું લેવા, કેમ કે બેનનો દેર પાવણા એટલે પછી બેનને મોટી બેનને મામેરું કરવાનું હોય એટલે આપણે મામેરું ને એવું લેવા વયા ગયા હતા. અને કાલે પછી આપણે લગ્નમાં જવાનું થશે. અને અહીંયા તો મને એવું જ લાગે છે કે લગ્નમાં જવા માટેની તૈયારી પણ સવારની થવા જ મળી છે. હું આટા ફેરા મારો કપડાં ધોવા હે એમ
કપડાં ધોવા છે મારે. હા, નયા ધોઈને એવું કર્યું તો કપડાં બપડા ધોઈ નાખી, પછી કાલ તો લગ્નમાં જવાનું, પછી પડ્યા નહીં રે તો બધું આજે કામ કરી જ વાળવું પડે ને.
પડ્યા રહે.
કપડાં બપડા ધોઈ નાખી, કાલ પેકિંગ કરી વાળવી. કેટલા દી રોકાશું?
કેટલા દી? બે ત્રણ દી રોકાશું.
આ તો કીધું જ્યાં પેલા ને રોકાવાની ઉપાય દી વધારે હોય છે તો
હા, કાલથી લગ્ન શરૂ થાય છે, ઠેઠ છ તારીખ સુધી લગ્ન હાલશે એક જ ધારા.
એ બધું તો ઠીક છે, જવાનું તો ઠીક છે, પણ મામેરું લઈ આવ્યા એમ કહેવાનું તું મારે પેલા.
મામેરું તો લઈને આવ્યો,
હા તો એ પેલા પૂછવાનું હતું ને તો કે કપડાં ધોવાની તૈયારી કરું છું એવું કીધું.
કેમ જોવું કેમ જોવું એમ થતું હશે ને
તો જોવું એમ થાય ને કપડાં તો પેલા પડ્યા રેવા દેવા, પછી આવીને જોવીને પછી નિરાતે આવી
એમ. અને આપણે જો કુંડી મસ્ત તાજી આશરી જેવી થઈ ગઈ. કોને સાફ કરી?
તો મોટા ભાઈ નહીં ને, હા કાલ કરવાળે કાલ.
એને સાફ ક્યારે કરી કે મને કેમ ખબર ન રહે? એવું છે અસલ ને જો.
નાયા નાટા ફેરા મારતા હોય પણ કુંડીમાં આમ નજર કરે તો ખબર હોય ને.
અને આજનું વાતાવરણ પણ બહુ એમ કહેવાય કે બે વાતાવરણ થઈ ગયું છે, ચોમાસા જેવું થોડુંક, થોડુંક ઉનાળા જેવું, આમ તો ત્રણ વાતાવરણ કહી શકાય, થોડુંક શિયાળા જેવું, થોડોક થોડોક તડકો, થોડીક થોડીક ટાઈટ ને થોડોક થોડોક વરસાદી માહોલ થઈ ગયો હોય એવું લાગે છે.
ફાટતો પછી ત્રણે ઋતુ હારે
કેમ કે હમણાં તો સાટા કોક કોક ખરતા એવું નથી લાગતું.
તડકો. હમ હજી હા, એમ તો કઉ છું ત્રણેય ઋતુ હારે. હજી શિયાળો તો હાલે છે, એમાં થોડો થોડો ઉનાળો આવવા પડ્યો, એમાં ચોમાસું ક્યાંથી ઓછી આવી ગયું તો ચોમાસું સાટા આવવા મળ્યા હતા.
હજી તો આખો ઉનાળો બાકી છે. કાં બોલો, અત્યાર વાદળા થવા માંડ્યા. અત્યારે તો બધાને મોલાતું બોલાતું હોય એ બધાને આ વરસાદ કંદડે.
કુંડીમાં પાણી તો ટાઢું છે.
કા કેવો કંદડે
હા, કેવું મામેરું લાવ્યા છે એ તો કયો પેલા.
મામેરું?
હમ હા તે બોલો, હું કેવાના હતા?
પેલા વાત તો પૂરી થવા દે. અત્યારે બધા ખેડૂતોને તો એમ કહેવાય કે પડામાં વાવેતર ને એવું બધું હોય, નીણ કુસા ને એવું બધું હોય, એને વ્યવસ્થિત ઢાંકવા ને એવું બધું ન કરવું પડે.
મારા બાને ફોન કરવો પડશે, જીરું લઈ લીધું છે કાંક તો કેટલું લેવાનું હશે ને કાંક લીધું હશે ને એવું બધું હશે ને.
તો બચ્ચા કરવાનું જીરું બીરું કેવું તો તાર મમ્મીને ક્યાં થોડાક દાળિયા મૂકી દે એટલે હપ લેવા જાય.
આપણે બે વીસ એવી તો આપણે બે જઈએ.
અહીંયા આપણે ઘરે કામ નથી કરતા, ના હું તાર મમ્મીને કામ કરે. હા, હું બે જણાને ખોટું કરશે.
એમ કે આ એમ કે હાલો તમે શિવાની રાખો, એ બે ખાય ખા આવી જીરું લેવા એમ કરશે તો.
હા તો આ થાય લે,
આવું જીરું હોય એટલે આને કેવરાવે આવું કાંક હશે લગભગ મારા બાને. જો આમાં વરસાદ,
બસ આવું હશે, આથી કદાચ ખાટું વાટું થઈ ગયું હોય એવું બધું.
હા આમાં વરસાદ નડે હજી આ ઊભું છે ને કાઢેલું હોય ને એને કેવરાવે, કેમ કે આ લાઈન કોળિયું કરેલી હોય, ઢગલો હોય અને હલર હોરું કાઢવાનું હોય ને એવું બધું હોય ને એને વરસાદ કેવરાવે ને.
હા, અને હવે મામેરાની વાત કરીએ તો આપણે મામેરામાં સોનાનું મામેરું લાવ્યા છે, ગોલ્ડન.
ગોલ્ડન મામેરું લાવ્યા તો બેન ને કે હરખ નહીં હમે એના ભાઈ કશી લાવ્યા હોનાનું મામેરું કશી.
<laughs> બેનને આમ બેનને આપણે મામેરું પહેલી વાર જ કર્યું છે, કેમ કે દેરે એક જ છે એટલે એ પવણે છે અને
બે ભાઈ છે એમાં એના લગ્ન થયા પછી બે એના નણંદ નહીં થયા કે આ ભાઈ એક જ છે એટલે.
કે ના ના ભાઈ એક જ છે, ભાઈ પવણે છે એટલે બેનને પછી મામેરું કરવાનું હોય, પાણી એની વાર લાગે ને પવણો.
હા પછી ઠેઠ ભાણો પડે ને ત્યારે લેવાનું, એટલે કાકા દાદા ને બધા પાણતા, આ તો પણ હગો એનો દેર, પછી તેનું પેટ એનો ભાણો પાણે ત્યારે ઠેઠ લેવાનું થાય ને.
હા, એટલે એનો દેર પવણે છે એટલે થોડુંક મામેરું પછી આપણે મોટું લેવાનું હોય,
હા પણ મોટું લાવ્યા ને તમે, મેં તો જઈને જોવું.
મોટું જ લાગ્યું હોય. કેવું લાગ્યું મામેરું બેન સારું લાગ્યું? હે,
મામેરું તો બહુ મસ્ત છે અને બેન હાટું લીધું છે સોનાનું મામેરું. મેં તો જોઈ લીધું છે, જો કે આપણે તો કાંઈ રેવી નહીં, ઘડીક વારમાં લાવાય ભેગું તરત જ આપણે જોઈ લીધું. પણ તમને બધાને કાલે બતાવશું કે બેન હાટું આપણે શું મામેરું લીધું છે. એટલે લીધું છે સોનાનું જ મામેરું, પણ તમને બધાને સિક્રેટ રાખવાનું છે. કાલે આપણે બેનને મામેરું લઈ જાવી, પછી બેન મામેરું વધાવે, પછી તમને બધાને ખ્યાલ આવી જશે. એટલે કાલે લગ્નમાં જવાનું છે લાડવા ખાવા, એટલે હવે થોડી ઘણી એની તૈયારી કરવી. તો મેન વસ્તુ તો આ જ હતી મામેરા લેવાની, કેમ કે મામેરું તો આપણે વધારવાનું હોય અને બેનનો સગો દેર પણ છે, એટલે તો આપણે વેલા વેલા જતું રહેવું પડશે.
પણ એમ નહીં, આપણે યુટ્યુબ ફેમિલી ન દેખાડી પણ તોય ન રહે કે તે ગાય ગા જોઈ લીધું ને.
એ તો યુટ્યુબ ફેમિલીને તો ઈ નો રહીએ કે એને એમ બધા કોમેન્ટ કરવા મળશે, બતાવો ને બતાવો ને, પણ એ તમને બધાને કાલે બતાવશો ને જેના હવે હાથમાં જોઈએ તો હવે જોયા વિના રહી એકવી કે જોવું નથી. કાલ સુધી કોઈ વાટે જોવે કે કાલ નહીં, કાલ જ બતાવશો, આજ નહીં. એટલે આપણે તો જો જોઈ લીધું છે અને સરસ મજાની વસ્તુ છે, પણ એ તમને બધાને કાલે જોવા મળશે. અને બેનનો સગો દેર પણ હશે એટલે આપણે એટલો બધો હરખ તો મેન તો મામેરાનું જ હતું, પણ હવે ઉપાધિ ઓછી થઈ ગઈ. જો મામેરું લઈ આવ્યા છે એટલે હવે થોડી ઘણી તૈયારી કરવાની છે લગ્ન.
ઠીક, સારું, આપણે મામેરું લઈને તો આવતા રહેશે અને હવે હાસવીને મૂકી દે, બરોબર?
હા હાલો, હું મૂકી દઉં ને બીજી તૈયારી કરી, કાંઈક કપડાં બપડા ધોઈ નાખી, કેમ કે કાલે લગ્નમાં જવાનું થાય છે. વંશભાઈ કેમ છે હવે?
મજા
મજામાં? તબિયત નહીં થારી ને તો મજામાં કે છો? એનો મોઢા આમ જોવો, મજા આજ બગડી ગઈ છે, તાવ આવી ગયો છે. અને શું થયું છે બસ?
શરદી
શરદી થઈ ગઈ છે, શરદી. તો બીજું શું થયું છે?
બીજું કઈ નહીં.
આ ડોલી રક્ત રક્ત કહેતો હતો કે એવું ન બોલતા આવડ્યું, ડોક નથી દુખતી, રક્ત રક્ત નથી થઈ ગઈ હોત
આયડું તોય તેનું કીધું
તો એ કીધું. બોલ તો કેમ કેવાય
રક્ત રક્ત.
રક્ત રક્ત?
આપણે વંશભાઈ ને અંકિતાબેન જો બે ગરમા ગરમ રોટલી મીણ્યા ખાવા. તને અંકિતા તાવ આવી ગયો? આજ તો બધાને તાવ આવી ગયો. વંશને આવી ગયો, અંકિતાને આવી ગયો, પેલા શિવાની આવી ગયો, એને રાગે આવ્યું. પછી એને મમ્મીને ઠો ઠો થયું, એને રાગે આવ્યું. કે હવે અંકિતા ને વંશ હવે બે નવા જ આવી ગયા. અને બા જો આ ગરમા ગરમ ભાખરી એવું બધું બનાવે છે. કાબા
તઈ સા બનાવી દીધો, હવે ભાખરી બનાવી દઉં.
સા બનાવી નાખ્યો, હવે ભાખરી બનાવે છે વંશભાઈ. એને જો હવે તો હાથે વાળું નહીં કરવાનું હોય ને,
દૂધ નહીં ખાવાનું.
દૂધ નહીં ખાવાનું, ખાસો દૂધ હોય તો એટલે જો ને આમ ટીટ માકડી જેવું કાકા ખાવા મળે હવે ખા.
ઈ તો તું ક્યાં ખાશો?
તાવ બાવ રાગે આવી જાય પછી દૂધ બૂધ ખાવા મળી જાય હમાય. તાવ એ ગયો કે બેન હમણાં તો આવી ગયો તો? હે
છે ને બહુ ઊંઘ આવતી હતી ને એવું આવતું હતું ને તો મહેંદી પડી પડે. કાલે લગ્નમાં જવાનું છે ને.
તાવ એટલે આવી ગયો છે એમ કે
લગ્નમાં જવાનું એટલે તાવ આવી જાય, લગ્નમાં ન જવા મળે.
એમ કેમ જો તાવ આવી ગયો તો કઈ લગ્નમાં ન જવા મળે, સમજો.
નહીં જીવાની
શિવાની તાર ફાય તો કેટલી પાકી સમજો
એ તમને આવ્યો નથી આજે એક આટલા દરમિયાન કરો.
સમજો
મને આવી ગયો પણ ખબર નહીં તમને, મને તો આવી જ ગયો.
એ વસની દવા પીધી, વસની દવા પીધી એટલે
કેટલી પાકી છે એમ સમજો.
નકર જો તાવ આજ આવી જાત તો કાલ સવારમાં જ કેમ કેવું મારે લાડવા ખાવા આવવું છે એમ એવું. નીંદર આવે. આ આ અવળો હાલે છે, રાયડું નાખવા પડી. હા, શિવાની હોઈ જાય.
શિવાની મમ્મી હુવારે, મમ્મી શિવાની હુવારે.
હાવ.
તો હવે આપણે વાળું પાણી કરવા આવતા રહ્યા છીએ ને હવે અહીંયા દૂધ ને ખીચડી ને રોટલા ને ભૂંગળા ને એવું બધું છે. અહીંયા ભાઈ દૂધ કા ભૂખ લાગી છે?
હમ તમારે ખાલી દૂધ જ ખાવાનું છે
અને બસ ભાઈ હારું મસ્ત ખીચડી ગરમ ગરમ મુકાણી છે. હા, છે બહુ લાગે.
તો એ કારણે ઠંડુ ન લાગે શું લેવાય તો.
હાલો, ગરમા ગરમ રોટલી છે. તમારે પણ ખાલી દૂધ ને રોટલી બે વસ્તુ ખાવાની ને.
રોટલી, દૂધ, આ તો ભૂંગળા છે.
અને શાક છે તો રીંગણા બટેકાનું, પણ એ ખાવાનું નથી થતું કે ખાલી દૂધ ને રોટલી ને ભૂંગળા છે, એટલે ભૂંગળા હાલશે તમારે જમવામાં.
હમ
અને શિવાની બેન ને તો આપણે હાલા ગયા તો હુઈ જશે ને
શિવાની મને ખબર ન પડે તને હું રાતી હતી, શિવાની તો હું રાતી હતી.
મને ત્યાં એને નીંદર આવવા માંડી, પણ ભૂખ લાગી હતી એટલે નીંદર તો ન આવે ને. વાળું બાકી હતી એટલે હવે આપણે વાળું પાણી કરવા આવતા રહ્યા અને અંકિતા બેન ઘડીક હિસકાવે છે, તો બસ હવે વાળું પાણી કરી લેવી. અને આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.